તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એટલે આ ગોંડું હમણાં કોકના દુગમી આલે હે. આમ રૂંઘા આમ ઓછું રાશીને જાને આમ સાઈડમાં ઓછું છે.
લા જાને.
હમણાં મરી જોત વરું. તો જ તાર કાકુ પેલું દાદુ.
તો તેલ પીવા જીવ.
એટલે મોનીએ કીધા હે જીવન તો ગોમત્ર કરતા ફરે છે ને ઓની દવા કરાવતા નહીં. ના મરી જોત વરું ટાયરમાં તો ખરા ટોણા સારું કર્યું બ્રેક મારી. બાઇકની પોતો ખરચ કે શું થયું છે? ટ્રેક્ટર ખોડ બાઈક એ બદલવું. હું એની છત્રી જોઈ એમ ને જોઈ એમ ટેપ ને જોઈ એમ તે મારું હમણાં ચાલુ છે.
રમતુજી, કેમ ભૂલા પડ્યા? આવો.
મજામાં?
કેમ ભૂલા પડી ગયા આમાં કા વળી?
આવો રમતુજી.
આ વાત આપણી તે કે ઊંચિયાથી લાયા ટ્રેક્ટર પેલું મારે હું લાયો એવું ને એવું.
હો, એ તો વળી ને લાયા જ છે નવીનનું ટ્રેક્ટર વળી.
કેમ નવાઈનું ટ્રેક્ટર આવડી તું લાવ?
હે?
કેમ આવડી?
હેડો પેલા સા પીવા હેડો, ઉપર અહીંયા જાજુ અહીંયા ઘરે.
એ સા તો હું પીતો નહીં, પણ એને છત્રી ને એવું સારું બંધાવરાયું છે, ટેપ ચોક સારું નખાયું કોને એમ્પ્લીફાયર ને એવું.
હોય એ ટ્રેક્ટર લાયા તેમ જ ભૂલી ગયા. મેં એકદમ કીધું કે અમારે અહીંયા ખેતરમાં રોટાવેટર મારવા આવો તો કે અમારે ટ્રેક્ટર મેલું થઈ જાય. ના આયા વળી ચમ?
ના હોય.
તો ભારે થઈ જાય નવું ટ્રેક્ટર લાયા.
એટલે ખેતરમાં તો આંકવા લાયા, એમાં કશી પટવાળું થાય, એમાં શું થઈ ગયું?
એ તમે અહીંયા જોવા આયા એમ?
એ ટ્રેક્ટરનું પેલી શું કહેવાય ટેપ ને એવું બધું જોવા આવ્યો, છત્રી ને એવું એની સારું બંધાયું હુડબુડ.
તો હેડો.
તમારે આબુ?
આવો જ ને હેડો.
હા તેડો.
સા પીવા રહ્યા હોત તો હવે અહીંયા પા જાજો.
ના હવે સા નહીં પીવો.
આવું ના ફૂડું, તમે અહીંયા આયા તો સા પીવા આયા.
હા તો સા તો પી ઘણા દાડા પડ્યા હેડો.
હેડ હેડ બકતા બે જ હેડ. એ પા ટ્રેક્ટર લાયા ભૂલી ગયા રમતુજી.
એવું ના હોય તો તમને એવું લાગે.
ના ના, તમે લાયા ફૂડું, તમે મને આમ કેટલું પેલું મોન આલ્યું હતું. અરે અરે ઓય લાયા અહીંયા ઘરે તે વળી પાવર માતા નહીં રહ્યા તો.
હાલ જ નહીં. પેડા
પેડા ખવડાય નહીં પેડા.
એવું હોય.
પેડા મેં નતા ખવરાયા
તમે ખવડાયા.
હા, તમે ખવડાયા હતા પણ આ એ મૂર્ખે નહીં ખવડાયા ને.
તો પછી તને પીસે ચા પાણી કરવા હાજર તને. હેડો તન જોતા કેવું વળી લાયા હે.
લા સચા, ના રમતુજી, અલ્યા
વાહ ભાઈ વાહ,
તમે તો અહીંયા ઘરે ના પણ એ હોય આયા.
શું કહો? આવો આવો આવો.
જબર બનાવ્યું પણ
આવો રામ રામ.
શેની તૈયારી હેડે હરિયારી?
હા, બમ્ફર કલર કરાવરાયો તો નવ નખવરાય બમ્ફર ને તો બદલી જ નાખ્યું ને સીધું.
ટ્રેક્ટર તો બદલી નાખ્યું આખું. જોવો ને આમ.
આ શું હે ખબર હે?
મેં એ વાત સાંભળી કે તમે લાયા હતા, હું એ તાર તમારા સડકમાં જ લાયો.
તો અમાર સડકમાં જ.
એટલે મશ્કરી કરું છું.
અલ્યા એ.
એ આદિત્ય, પણ ભલે હેડ.
તમે ટ્રેક્ટર લાયા તા ઈ આયા નહીં, પણ ઈરા તો તમારી અહીંયા આયા.
શું?
તમે આયા તા ટ્રેક્ટર લાયા તાર પેડા ખાવા અહીંયા.
મારે બધા બાતલ થાન કોમ હતું એટલે ખાય યાર નાસી દેવો ને કાફા.
લાઈ જોઈને આવો પણ સારી થારું.
લઈ જો ને. એ બકતા, પેલી ખુરશી લે, મહેમાન હે.
સેમ ટુ સેમ મારા જેવું જ છે હો ભાઈ.
લાવો લાવો ખુરશી લાવો.
લાઈ જોણ્યા.
લઈ જો ને.
જોરદાર.
બનાવી જો ને પણ.
આ બનાવી છે પણ મારા તો એમને એમ છે.
સામ છત્રી ને બદલાવ રે તમે.
તમારે જેવું જ છે.
કહું કહું તમને હેડો.
સાફ કર, સાફ કર. ના તમે તો ઈની ગોદડામાં આખો દાડો પડ્યા હોય 12 12 મહિના સુધી.
હા હા.
એ ગોદડું બદલતા નહીં.
વાહ ભાઈ વાહ.
તા બે હોય ખુરશી લીધા, પેલી ખુરશી લીધા તું.
બાપે
કોઈ બેહું નહીં, જવા દે.
જા બકતા જા.
આ,
સડહુલા તમે બે જણા સડહુલા હો.
હા.
હવે તમે ટ્રેક્ટર લાયા નહીં, હેલિકોપ્ટર લાયા.
ક્યાં બધું લાવી દીધું? ટ્રેક્ટર વાળી ક્યાં બદલાયું?
આ ટ્રેક્ટર વળી તમારી ચેડ લાયો કોણ?
એવું?
હોય
અમારે તો ઘડિયાળે હંગા થાય તો ભાઈ.
એમ.
ઘડિયાળ હંગા થતા આવી હતી ને તારી.
હું તો હમણાં જ લાવ્યો એટલે કોણ તહેવારોમાં થશે એ બધું છે.
આ દિવાળી ઉપર લાયા તમે.
હા, અરે કહેતા હતા મને કે રમતુજીની ટ્રેક્ટર લાયા હે.
કેવરાયું તું તમે આયા નહીં.
તો મારે તે દાડે શિખર હું ચો બહાર જિલ્લો હતો.
એવું એમ?
હો.
બહાર જોઈ નતા જ્યાં ડોશીથી બિયાણા રાખ નતા આયા ગોળથી ગોળી ખબર હે ને?
હવે એ તારા કોમ બાથૈયા હોટી, એ અમારા કોમ નહીં. બળતર, અરે એટલો બળતર હે ને આ ભાઈ નહીં, આ દુશ્મન હે.
વાપરી હતી વાપરી હતી તમારી વાત કે લાયા ને કીધું ને કે ટ્રેક્ટર શેપટ વાળું થાય કે નતા આયા.
આમાં રમતુજી એવું ના હોય શેપટ ભયાનું કોમ કરવું મને ગમે છે, પણ અરે આ ટાઈમે હાલવાનું નોમ જ લેતા નહીં.
તો આયા કેમ નતા?
અંદર નાખવાય તો હોય ને કોઈ મફત હોય આપી વાત સાચી.
તારે હોલે અડે હે, આ તો ગાડા હે.
પણ અમે ક્યાં કીધું તું કે અમે મફત લઈ જાય?
અરે બળદ ગાડા છે, આ બળદ ગાડા છે.
પણ મેં ઉછળતા તને કહ્યું કે મફતમાં તું રોટાવેટર મારી યાર.
અને મોટો તો થોડા મર્યાદા બોલો, હોશિયાર હોશિયાર કર્યો ને લમણા ભાજી ના એવા મહેમાન બેઠા એટલે
આ હે ને આ ટ્રેક્ટર લાયા તેનો જ પાવર બોલે, બીજું કોઈ નહીં.
ટ્રેક્ટર નો પાવર નહીં તો શેઠથી હું ઓળખું છું યાર.
ના આમ તો કમ્પ્લીટ જ બોલતા હતા, હવે ટાઈટ થઈને બોલે હે.
એટલે હાથમાં નહીં
એમાં ટાઈટ થવાનું ના હોય. એટલે એ ફિટકર ફિટકર હેડ, હવે ખટકો કરો. ભીખ મગવ્યા, ભીખ મગવો.
એને એવું કોઈ નહીં. ઈરા જૂનું ટ્રેક્ટર હતું ને તો એને આવડી તો જેમ કે કોઈ દાડો
ઓમાં રમતુજી કેવું હે? એટલે આ સામેલવાનું કે સચા. હા, હવે બમ્પર ફિટ કરી રહ્યા હોય તો સામેલવાનું કો.
કહું હેડો.
દવા દીધી હો, સાની ના પાડી દીધી. સાનો એમ આ ઘણો આગ્રહ કરતા સાનો પણ ના પાડી, સા નહીં પીતો હું.
કેમ? એટલે તમે સારું બધું બંધ કરી નાખ્યું.
બંધ કર્યો વળી ખોટું થાય
હા, પણ આ સારું કર્યું, સા બહુ ના હારો અહીંયા તકનો.
ના હારો, વાત સાચી.
અને આ સામાન એમાં પૈસા વાપરો ને, શું કેવું?
હા, ખોટું છે
અને આ તો સા લેટુડો આખો દાડો જીના તેના ઘરે સા લેટવા ફરતો હોય.
તો
એવું
તો સા તો પીવો પડે.
આખો દાડો હું તમને કહું, આ કર ને પેલું કર. અરે બે જણા આ તો કાળો ઉકાળો નહીં છોડતો.
અરે ના, પણ
આર્યો.
અલ્યા
બાપડાને કીધું તું ને તે દાડે ટ્રેક્ટર લાયા હતા, દોડીને આયા કોઈ ની દાડે.
હા,
અરે
પણ આવે જ નહીં. સાન બા લેટવા થોડ્યા ચિયાગના પાડે. કોણ કોણ આયા મને કહેજો.
એક આ હતા બખતઈ, એક બાતલ નહીં હતા, એક હતા દાદઈ.
હા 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 ભાઈ તાર હું તમને કહું,
દાદાની અંદર પેલા ન્યાનો રહ્યો ને થોડું મગજ નહીં, થોડું અસ્થિર મગજનું હે ને થોડું
એટલે ઈ ચક્રમ છે.
અમે હોશિયાર સાના લેટવા નહીં, સા તો વેલા જોવે.
એટલે આખો દાડો ના જુએ, વહેલા જ જુએ.
આયા
માફ હોય એમ એનું.
પેલું ગીત નહીં,
તારે આ હાટકા એકલા હાટકા દેખાય આ સા પી પીને જો
પેલું ગીત નહીં, ચા વિના મને ચેન પડે નહીં, સમજ્યા? એ પીવી પડે સા.
ચેન પાડો, ચેન પાડો ને કાટલું શરીર એ નહીં રહે. શું કેવું?
ઓમ ને સાખોટ ને ભીખમાં જ્યાં કોઈને કોઈ બીજું વર્યું જ નહીં, સાખોટે જ વરી વરી કર્યું છે.
ના ના રમતુજી, આપણે સા તો
વાત સાચી. બહુ સારા, એના કરતા ખોરાક સારો લેવો સારો.
બળદ ગાડું હતું, બહુ જૂનું હતું, બે તો બળદિયા મારી ગયો ભીખમગો.
અને શું પેલું સારું થયું કે નહીં તમને માથામાં?
ચાલ
વટસી સોડી હતી, દાદા કહેતા કે ઘરની વટસી સોડી હતી.
અલ્યા, હું તમે રમતુજી શું કહું, અરે અરે ને આ દાદાની બહુ બહુ એમ કે જીની તેની આવી કાપા ટાળું ધંધો જ નહીં.
એવું
માથામ નહીં, ઓખ ઉપર છોડી હતી, પૂછો માથામ નથી છોડી.
એમ નહીં સોડી હોય નિશાન તો જતું ના રહે ને.
હું તમને શું કહું,
એ તો હવે મટી જાય ને.
કોઈ હોંઠી નથી છોડી. ઈ આવી રીત ઝાપટ વાજી ગઈ મને ખેતર મને, બરોબર કોમ કરતા હોય એટલે હવે હું ને ઘર મેલવાને તેણે દાદાને, આ બગતાને, ઊંટિયાને અને એ જાડિયાને તેણે ઘર જ મેલવાને.
આરાધનું ગજ કરવા વાળા કોણ? બસ
હા, એ તો બહાર નેહરો તો ઝાપટું વાગે, ખેતરમાં જો તો ઝાપટું વાગે.
મેં નથી કીધું, દાદાએ કીધું તું.
હવે એની વાત જવા દો.
પૂછો બખતાન.
મુચમ આવ્યો તો આ છત્રી ના બધું ચોકા બંધાવરાયું હતું, આ પેટી બેટી બધું.
બોલો હવે તો આવો જુઓ તો ખરી.
વાહ ભાઈ વાહ.
આ શું અમુક અમુક બે ચાર છે ને એ બહુ બળી જાય.
હા, એવું
હા, બાતલિયન પેલા રે ને અમારા પેલા બખ્તન, એ બધા બળતર, એ બળતર હાથું નથી થાય આ ફિટ કરાવડાવી બધું.
હોવે હોવે. ના રે, પણ એમ શું અમે ઘરનું આ કુકદાળો વળી કોમ આવશે.
આ પેટી રહી ને હું આરી લાવ્યો છે મેરા ભાભર જોડે મેરા આવ્યું અહીંયા લાવ્યો.
હા ભાઈ, બનાવી થોડી હો, બનાવી થોડી
હે, અને આ છત્રી કરાય આપણે આ રીતમાં તૈયાર.
એમ જબ્બર બનાવી હો.
હા, આ ભીખમગો રહ્યો ને, આ વળગ્યો ને, એ ભીખમગવે જીના તેના વાત લીધા. મારે કોઈ આટલી બધી ઈચ્છા તો નથી આવી ભારે કરવાની હોય.
એવું ન પાછા આખવા મસ્કાય.
હાકમ એટલે પાછળ કે નવું ભલે લાયા પણ મારે તારી જુહે જ આ બધું નાક હું હાચીશ ને. હવે નવું સાધન લઈલા, હું કહું ખર્ચો પૂછ્યો મેં બધે, ટેપની પેટી, આ છત્રી, તારી 35,000 રૂપિયા ખર્ચો થયો બધું મારે.
શું કહો? આ પેટીના છત્રીનો તરી તરી 35,000
ઓહે, તારી 35,000 રૂપિયા મારા અંદાજ પ્રમાણે. બીજું આ નોખું નોખું આ નખવરાયું ને આ બધું તો નોખું બધું ઘણું. પેલું બમ્પર તો મારા પેલા ટ્રેક્ટરનું હતું, ખાલી કલર જ કરાવરાયો અમે.
અત્યારે ભાઈ કો આપણી પેલા ના હોતલું હાથી હાચી ખાતા.
આ હોય ને અત્યારે હું તો હવે આ માથા સડાવે કે ના સડાવે?
વાત
પણ હવે હું એના શોખ છે એટલે પૂરા કરી નાખે.
હું એકલો નહીં હાંકતો, તમે હાંકો હો.
પણ અમને તો ભજન હુજે હે, આમાં ગીતું નહીં ઉત્તમ.
વાત એટલે
જીવન તેવા.
મજા આવે.
મુય તાણે એમને મોય નહીં આવ્યો. અમારે પેલા ડ્રાઈવર રહ્યા ને, તરત ઈ લાયા ને તરત છૂટી પડ્યા કે લો, મારે તો નહીં હાંકવું ટેપ.
હા, ચા?
બસ વળી આ ટેપ નહીં એટલે કે મને કંટાળો આવે તો કે મારે ટાઈમ ના જાય.
અત્યારે આપણે પેલા હોંતડા હાંકતા બબે દાડા થાતા.
ચોકણ ફોન હતા.
ચોકણ ફોન હતા ને ચોકણ ગીતું વાપરતા તમે.
ગીતું વાપરતા, વાત સાચી.
રેડિયા હતા ઘરે.
ઘરે.
અને એ એન્ટીના ઊભી કરે.
એન્ટી બરાબર.
બરોબર. બમ્પર બમ્પર આગળ જુઓ, તમારે જેવું આમ કોઈ આખું પાછું નહીં ને ટ્રેક્ટરમાં જુઓ કે.
શું રાખું પાછું આ તમે?
ના ના, આ તો તમારા જેવું જ મોડલ હે ને. કેવું હે કો હાડો.
પર ભાઈ, ટ્રેક્ટર જેવો જેવો કલર કર્યો હો જબર બનાવ્યો.
એવો ને એવો કર્યો રે. હું કહું હવે ખર્ચા ભેળો ખર્ચો.
ના ના, બરાબર હવે.
પછી અમુક અમુક બળે એ બળે, ભલક બળતો. સાફ કરે, સાફ કર, સાફ કર.
ના, પણ એમાં શું
પણ કાકા.
ઓય, આપણે બીજા વાતે ભીખ નહીં માંગવાનું, બીજા તો છે ભીખ
એમ નહીં, મારા વસ્તુ હાજર ના હોય તો કોક દાડો તમારો વળી એમ બોલાવો તો આવો કે ના આવો?
હાવ હાવ, આપણે બે ફાટ
એમાં શું બળવાનું પણ? એમાં શું બળી જવાનું? કોમ આવે.
રમતું જીવનમાં કેવું છે ખબર? આલું મેલું કોઈ નહીં, ઘરે કોઈ હેડે નહીં ને બીજાની વાત મોટી મોટી કરવી. મારી કાપવાના ધંધા જોવાની ચાર ના કર્યા. હું પેલું ટ્રેક્ટર લાવ્યો હતો ને તાન ના.
હો. ના હોય.
હોય. અને હું તમારો તો ના આવ્યો ને એટલે મારી ચીવી કાપી છે મને બધી ખબર.
એટલે હું તો કહું ગાડી લાવો તો કોક દાડો આપણે બેહવા ચાલશે.
હા. અને હારા રો તો હવ હાલે.
એમાં શું હાલે હાલે, વાત સાચી.
સમજ્યા? કોક તમે આ ઓમ વેત નમો ને કોકની હોમે તો તમારા હાથ નમે.
તો કોક નમે નમે.
હવે હું આઈને તો હું તો વેતની વાત છોડો, આર્યા તો કોઈ મને હવે બહુ બોલવડાવશે ને આ બે જણાનું ઘરે કોઈ હેડતું જ નહીં.
વાત સાચી. હા, એવું.
આખો દાડો ફૂડું અહીંયા કણ ડૂસી દુડે આમ થી આમ ને આમ થી આમ ઓખા ઉધી ઉપડાવતા હોય.
મફત ચા પીવાના આવડી પાટણ.
બસ, આમ ભેળો તો ઉકાળા કાળો કોઈ પીતો જ નહીં.
ના હોય.
અરે હા, કાળો મેજર થઈ ગયો.
તેમ જ.
ઉકાળો પી પી. બોલો, ચેવું ગમ્યું કહો હાડો.
જબર હો.
જબર ને આ સીટ કવર ના ખવડાવ્યું તું 400 રૂપિયા.
હવે હું શું કહું?
હા, બોલો.
હું ફોન કરું તો મારે આવજો હો હંગાત.
મોહે આવવું પડશે.
મેં જોયેલું નહીં એટલે કહું છું.
હું આવીશ હું.
લ્યા, તું કોમ કરીને તારું તું શું આવીશ?
ના, છોકરાનું
ત્યાં તને ખબર પડે કોઈ ખાધાની?
આમાંય ફેર પડે આ
સારું, આવો બેહો.
તમે ટ્રેક્ટર લુંખો, બીજું કશું કરવું નહીં.
આપણને ખબર પડે ફિકરમાં પાઈ.
મગિયા ગમી તો ભીખ મગો. તને ખબર જબર પડે.
તમારા મગજમાં ફોડો હે, ટાયર આમ નહીં ફોડો.
ફોડું ના આવે ને, ઈ કંપની નું આવે. કોઈ દાડો પાડ્યું છે? કોઈ દાડો હરમ હોય નહીં. હું તો સાયકલ ના ટાયર હરખા નહીં જોયા.
સિમ્બોલ હે ઈ રહ્યો.
જોઈ નાખી દો.
જબર હો. મારે આ રીતનું સેમ ટુ સેમ બનાવરાવવું છે.
સેમ ટુ સેમ બનાવડાવવું.
કમ્પ્લીટ આવું જ બનાવરાવવું પણ.
આરે હારી જ પહોંચી જવાનું તમારે.
આવું બધું બનાવવાનું.
એવું લાગે તો હું આવીશ.
બરાબર.
બરોબર.
પેટી ખાલી કશું વાંધો નહીં, એક દાડો હું જોઉં.
દૂરી શેટું થાય તમારે. શેઠ જોડાયું છે.
એમ?
બરોબર, એટલે અહીંયા જવું પડે. ડીસાઈ છે પાછું.
એવું?
હોવે, ડીસાઈ છે. તમારે જો જવું અહીંયા.
આ તમે લાયા અહીંયા જ લાબુ છે જબર.
હા, તો કશું વાંધો નહીં, અહીંયા લાવજો.
તો રમતુજી મન લઈ જાજો.
રોટલા બનાવરાઈ નાખું વરા.
શું?
રોટલા.
ના, રોટલા ખાવા નહીં રહેવું જો તમને કહું ના.
ચમ?
આ સ્પેશિયલ જોવા જ આયા તો હવે તમને ફોન કરું ને એ દાડે આવજો ને.
અલ્યા પણ આવે ઝાડુ ઉષ્મા આવીને ના જતું રહેવાનું હોય બધું.
કહું છું કે પેલો ડ્રાઈવર ઉતરી જવાનું કરતો
તું હમણાં છોડી રહીશ ને હું તને ચાપટી ચાલ જ.
એ
માપે બોલો ને મહેમાન હે, માપે બોલો ને, કમણા બૈડા ફાડી નાખી છોરા.
હાલ દોડ્યો ખેંચ્યો મને.
એ ભલે ગમે ખેંચ્યો.
રમતુજી તમે ભાભર મન લઈ જજો, હું નવરો જ ખાલી સાપ આવજો ને મને ખાલી.
હું એ નવરો જ છું તમ તારે.
અમે બે બે આવશું.
બે બે નરવા જ હોય તો પણ ગાડી લઈને જાજો, બીજું નહીં.
આવજો બે. એ કોક કરશે સગવડ હો. આવજો હવે.
તમે માંથી શેતર જો, શેતર બે જણા આમ રોજના ખાઈ હેડ્યા જીના તીના વારે
તમારે શું કહેતા હતા?
હા
ઢાટિયા વણો.
ટ્રેક્ટર નિહાળતા ને ડીઝલ નખાવો તમે તાર ચેવા નિહાળતા મારથી પૈસા આલો ડીઝલના.
હા.
હું તમને શું કહું, મારે પેટ્રોલ પંપ તો કોઈ ઘરનો છે?
નહીં નહીં.
હે, તો પસ્તાર આ બધું ગહમણ ને બધું રોટાવેટર હાંકવા આવો, ઓમ હાંકવા આવો, હાલો તો ખરી બધું હાંકવા આવો.
વાત સાચી.
અલ્યા એ વાત પેડા ખબર નહીં પૂછો ટ્રેક્ટર
શું ના
હાજર હોય પેંડા ખો.
ના વળી.
વાપરો, હું તમને કહું, હું સાધન લાવ્યો ને બળતર હોય એમ થાય હમુલદા હું કણ આયા નહીં ને બધા હું પેંડા ના ભાળે.
આવે આવે વાત સાચી, વાત સાચી.
હે, શું કેવું? મારે તો તમારે હરખ હોય મારે અહીંયા તો સીટ સ્પેશિયલ, આરે અહીંયા સ્પેશિયલ આયા પેંડા ખાવા, બરોબર?
હા વાત અમે લીધો પેડેનો આડો તાન
હા લ્યો. અને એવું ના હોય, ભાઈનું સારું થતું એમાં બધી રીતે રાજી જ રહેવાનું હોય.
એમ તો તે દાડે તેડા આયા તાણી ઈરા નતા આયા, તેડા આયા તા ચો આયા તા ઈરા પણ હું રિહાણો.
બધા પેંડા છે તારે. અને હું તો સ્પેશિયલ દઉં તને, હજુ ખબર નહીં હોય
હા આપણે ખબર છે ભાઈ એડો ભાઈ નહીં અવરાય એવું.
તારે.
સારું ભાઈ એમ રાખો તો બીજું શું.
હો
આ થોડુંક કોમકાજ પડ્યું હોય એટલે તેમ રમતા નતું.
સારું હવે તાન હું નીકળું અને આ ફોન કરું ઈ દાડે આવી જાજો હો.
એટલે ભૂલી ગયા બાઈક લઈને આયા છો, નહીં હેડતા આયા.
એટલે એ તમારા ઠંડા મન ઠંડા ભાઈ લઈ જાય
હેડો કરો વળતું.
હા તે કશો વાંધો નહીં, તમે મને કેવરવરાવજો, બરોબર?
હો. એ હા નક્કી
અને અમુક અમુક લોથિયાને કશું લઈ જાવી નહીં.
એવું.
હાવ
હા
ના ના રમતુજી આપણે નવરા જો હે ખાલી સા પાઈ દીધું ને મને ઉકાળો પાઈ દીધો એટલે વાત થઈ પૂરી.
ખોટા ખર્ચા કરાવડાવશે.
શું કેવું?
બધું પાઈ છેડો ખર્ચા ભેગો ખર્ચો મમ્મી મમ્મી તરી પોતરી ઓના થાય ને 1000 રૂપિયા
કરો તાર વળતું.
હા એ તો અમે તારે સાધન લાયક બિયાબાનું થોડું હોય.
થોડું હોય
અને વળી તમારી ઈચ્છા હોય તો વળી ખવડાવજો.
તારે
ચાલો.
શું કેવું બગતા ખાઈએ ને અમે તો
હવે ખાઈ લીધી જા અહીંયા કાન.
અને ઈરા ગાડી લાવે ને તો એ ખૂબ દાડો બેહવા ચાલશે સમજે? એટલે આ બધા
મારો રોમ રાખશે ને તો એક દાડો ગાડી લાવશે.
બસ આવો તમ તાર.
બળવા વાળા ભલે બળતા રહેતા. આ બે રહ્યા ને, આ શું હે ખબર હે?
હા
બધું ડોશીનું કેવું કેવું હોભળે છે.
એવું મન લાગ્યું.
હોવે આ બે જણા દાદે ત્રણ.
સારું હવે ફોન કરું એટલે આવી જાજો.
હા તે કશું વાંધો નહીં.
બગતા આપણે ભાગમાં લાવો હો ટ્રેક્ટર અમુક ને બાળવા.
એ હા.
એ હારું આવજો.
આ મારું 500 પાટણ. હા.